હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો તમે આ જગ્યા ક્યારેય જોયેલી છે અથવા નથી જોયેલી તો કોમેન્ટમાં મને જણાવી દેજો અને હું તમને અંદર દર્શન કરાવું. હું જતીનભાઈને રસ્તામાં કહેતો હતો કે આપણે અહીંયા આશ્રમે જઈએ, તો જતીનભાઈને એમ કે આપણે થોડુંક અંદર હાલવાનું થશે એટલે જતીનભાઈ ના પાડતા હતા. પણ આપણે જે રસ્તે હાલ્યા ને તે રસ્તામાં જ આ મંદિર આવે છે. તો આપણે સાથે અહીંયા ઊભા રહી અને આપણે અહીંયા વિડીયો બનાવી બનાવીએ છીએ. જો તમે આ જગ્યા જોઈ હોય ને ક્યારેય પણ તો મને કોમેન્ટ કરી દેજો, તો મને ખબર પડે કે આ જગ્યા કેટલી પોપ્યુલર છે. તો કંઈ આપણે ઘણી વખત આવીને તો માણસો તો હોય જ છે, આજે જ નથી. હવે જોઈએ આજે અંદર દર્શન કરીએ. મંદિર કૃષ્ણ ભગવાન ને રામાપીરને એવું છે અંદર, છેલ્લે એનું ઓલી બાજુ છે. તો આ રીતનું અહીંયા કંઈક છે મંદિર, તમે જોઈ શકો છો. આજે છેલ્લે ખાંડો થયો ને, આપણે કોઈક ઋષિ મુનિએ એમના માવતર પાસે એમનો દીકરો માંગ્યો હતો કે મને તમારા દીકરાનું શાક કરીને ખવડાવો, એવું કંઈક એનો ઇતિહાસ છે. આપણને બહુ પાકી નથી ખબર, જે હોય તે મને એવી વાત મળી હતી કે આવી રીતનું છે. તો આ જો આ અત્યારે પડ્યું છે ને જે ખાણી જેવું ને દસ્તા જેવું, તે જૂનું છે, એટલે બહુ આમ આદિકાળ વખતનું છે. જ્યારે એ ખાણીમાં એ બાળકને જો આ સામે બાળક ઊભો છે ને એ ખંડાયો હતો ને ત્યારનું એ વખતનું છે. અને આ જ વસ્તુ જે રિયલ રિયલ ઘટના ત્યાં બહાર બતાવેલી છે, તો તે પણ હું તમને બતાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આ રીતનું અંદરથી કંઈક મંદિર છે. જો આ રીતનું છે, આ પેલું ખાણીને હાંભેલો ને કહે ને તે આ રીતનું છે. જો ને આ સાલોપુરાની પેટી છે, એને પહેલાં સંદૂક કહેવાતું, અત્યારે આપણે બધા પેટી કહીએ છીએ, પણ એને સંદૂક કહેવાય. આપણે સંદૂક ખોલવું નથી. અને જે આ ગોળ ગોળ દેખાય ને તે પણ એ રાજા મહારાજાનું જ છે, જે છેલ્લે એના મમ્મી પપ્પાનું હોય અથવા એ તો આપણને નથી ખબર કોનું છે. આપણે ખાલી કહીએ છીએ કે આ વસ્તુ આમ છે એમ, આપણે જેવું તેવું સાંભળેલું છે.
ને અહીંયા જન્માષ્ટમી હોય ને તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો હિંડોળો છે આ, પણ જન્માષ્ટમી ઉપર જ ખુલ્લું હોય. અને તમે જોઈ શકો છો હિંડોળામાં ચકલાનો માળો છે. અત્યારે તો કાંઈ ચકલા નથી. તો ઓલી બાજુ જઈને હું તમને જે ઓલું તમને કહેતો હતો ને રિયલ ઘટના તે બતાવું. તો મિત્રો પિન્ટુભાઈ ને પાર્થ પાર્થભાઈને તરસ લાગી તો તે પાણી પીવા ગયા છે. આપણે પણ ત્યાં પાણી પી લઈએ થોડુંક, વધારે નહીં, થોડુંક જ ખાલી પીવું છે. ફ્રીજમાં બહુ ઠંડુ પાણી છે એવું ભાઈ. તો ફાઇનલી મિત્રો હવે તમને હું જે ઓલી રિયલ ઘટના છે ને તે સ્ટેચ્યુમાં બનાવેલી છે ઇલેક્ટ્રિક તરીકે તે તમને બતાવું. જો સામે જ છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક અહીંયા સ્ટેચ્યુ બનાવેલું છે, જે રિયલ ઘટનાને આધારિત બનાવેલું છે. જે હમણાં ચાલુ થાય ને એટલે જે આ ખાણી દસ્તો તમે જોઈ શકો છો ખંડાઈ એવું આપણને દૃશ્ય લાગે છે. જોરદાર બનાવેલું છે. અને તમે જો અહીંયા આવેલા હોય તો લાઇક શેર એન્ડ કોમેન્ટ કરજો, અને ના આવેલા હોય તો પણ લાઇક શેર એન્ડ કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો હવે હું તમને અંદર દર્શન પણ કરાવી દઉં. તો મિત્રો તમને આ નાના અમથા વિડીયોના માધ્યમથી મેં તમને એક આશ્રમ પણ બતાવી દીધો છે. તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ છે. અને આપણે બહારનો ગેટ હજી તમને નથી બતાવ્યો, તો હવે બહારનો ગેટ પણ તમને બતાવી દઉં હમણાં બહાર નીકળું એટલે. જતીનબેન જો આપણે દાંત કાઢીએ બેઠા બેઠા, હાલત પતલી થઈ ગઈ છે આપણી આવું. કેમ કે આપણે જુનાગઢ ગિરનાર ચડીને સીધા બાઇક ઉપર જ બેઠા છીએ, ફ્રેશ થઈને થોડુંક.
હાલો પિન્ટુભાઈ, હાલો હાલો ની ભાઈ. મિત્રો, આ અહીંનો કંઈક આવો ગેટ છે અને ભક્ત તમે જોઈ શકો છો, આ રીતનું અહીંયા છે. તો મિત્રો, હજી અમે બહાર નીકળ્યા જ તે ત્યાં જતીનભાઈ અને પાર્થભાઈ ને પિન્ટુભાઈ જો અહીંયાથી કેળા લઈ આવ્યા છે, ખલેલા લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો. જો ખલેલું બતાવો તો ભાઈ.
કલેલા દેખાવ.
હા, ખલેલા.
પેલા પેલા દેખાવ. આને દેખાડો તા.
તો હવે મિત્રો, હું કેળું ખાઈ લઉં. તો મિત્રો, ખલેલા ખાઈ લીધા છે, કેળા ખાઈ લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે.
પછી મોડું થઈ જાય તો વાંધો નહીં.
તો વિડીયો અહીં સ્ટોપ કરી. ટાટા. અને હવે તમે જો નવા હોય ને મારી ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye, tata.